કેમ છે તમારા ન્યૂ બ્લોગમાં તારું સ્વાગત છે. અને અમે અત્યારે છે ને લેટર ત્રણ હતા. કાલે એમ પેલા છે તો ખરપી હતી, અત્યારે છે ને અહીં ખરપવાની ચાલુ છે તો. અને હમણાં છે ને દાદા તાર્યા છે, દાદા પણ લેટર તણાવવા આવ્યા છે. અને હવે એમ છે ને બસ હવે ઢૂંઢિયા તોડવાના છે. ત્રણ જણા છે ને એક જણો હવે શિખર કોણ આવે એ તો ખબર નહીં, પણ હવે બા હવે ચોથા નંબરનું કોણ આવવાનું? કોક આવશે નકતા ઢોઢિયા તો છે. હા, તો ગાય છે ને અમારે આટલેથી કરી આટલી મગફળી ખરપવાની છે. બીજાની છે અડધી, અડધી અમારી છે. ગાય અમે છે ને લેટર તાણી રહ્યા છે ને હવે છે ને ઢોઢિયા તોડવાના છે. ઢોઢિયા તોડી રહ્યો હવે છે ને બસ પપ્પા તોડે રહ્યા ઢોઢિયા, અમે તોડતો તો લેટર લેટર તોડી રહ્યા. પપ્પા ઢોઢિયા તો હવે જોડે રહે. તો બસ એમ મગફળી અમારી આજ છે તો નીચે હું તમને બતાવું, તમે કોમેન્ટ બોક્સમાં મને બતાવજો કે મારી મગફળી જેવી. તો હેલો ગાઈસ, અમે છે ને મગફળી ઢોઢિયા તોડ્યા પર હતા, હવે ખરપીએ રેવા આવ્યા છે મગફળી. તો આટલી થી ને આટલી ખરપી, હવે ખરપી રેવા આવ્યો છે. છેલ્લે છેલ્લે મોસમમાં બે ઢોઢિયા રાખે ખાલી. હવે તો પપ્પા ટ્રેક્ટર હાકે, પપ્પા થાચી જાય ટ્રેક્ટર ઉપર હેડનાર થાચી જશે ને પપ્પા તો થાકવાના જ નહીં. તો બળવંત ભાઈ હમણાં ખરપે રાખે અમારે. બળવંત ભાઈ સાથી નહીં પડ્યું
હા, બોલો. હવે કાકા ભણવા ગયા છે.
એમ થાકી જતા હેડવું.
હા, હવે બસ થઈ ગયા.
હવે બસ ખરપી ગયા. હરી પાછી એક વાટો છે ખાલી, હવે એ પતી રહે એટલે પૂરું. ફાઇનલી ગાઈસ અમે ખરપી રહ્યા હતા હવે મગફળી. અને હવે અમે જતા રહી, હું તમને બતાડું. હવે આમ તો ખાવા ખાવા હતા પણ બસમાં અમે શું વેણ એ તમને બતાડો. હમણાં ચીડી દાદા આવેલા છે. દાદા નહીં લાજી?
થોડી થોડી લાગી.
થોડી થોડી લાજી ને લાજી હોય તો જાને કની લાજી હોય તો જાને.
હા હા.
તો ગાઈસ અમે શું વેણા હતા એ તમને બતાવું હમણાં. તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો મને. રેડી? તો ગાઈસ અમે કકોડા વેણો આવ્યા હતા અને અમને ખાલી ચાર કકોડા દડ્યા હતા. ચાર ટીએ ટીએ એ પાછા હવે વેણા રસે ખરાબ નતા આટલી કડા કે કકોડા વેણા રસ પણ ચાર જ દડ્યા છે.
પૈડીએ વેણા પડી છે.
પૈડિયા શું કરે? પૈડિયાને શાક ના ખવાય. આપણે પૈડિયા ખાવા નહીં, આપણે કકોડા ખાવા. હવે ચાર દડે થાય, હવે આગળ વેણા હેડો દડે તો.